અંજાર તાલુકાના સતાપરગામે આવેલ ગોવર્ધન પર્વત મધ્યે ત્રિકમદાસ મહારાજશ્રી દ્વારા ગુરુ પૂર્ણિમા ભાવભેર ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં રસિકો ભાવિ ભક્તો દ્વારા ત્રિકમદાસ મહારાજશ્રી ભગવાન મહારાજશ્રીનો ગુરુનો ભાવિ ભક્તો દ્વારા પૂજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાણાભાઈ આહિર, અંજાર, કચ્છ.
સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ અષાઢ સુદ પૂનમ, એટલે સમગ્ર ભારત વર્ષમાં જેને આપણે ગુરુ પૂનમ તરીકે ઉત્સવ ઉજવતા હોઈએ છીએ. તો આજે જ્યારે અષાઢ સુદ પૂનમ ગુરુ પૂર્ણિમા છે, ત્યારે સચ્ચિદાનંદ નિજાનંદ સંપ્રદાય દ્વારા પણ જે પરંપરા ચાલી આવે છે જે તે વખતથી, એ જ પરંપરાના અનુરૂપે આજે સવારના મંગળા આરતી થઈ, ત્યાર પછી ષોડશોપચારની સેવા થઈ અને ત્યાર પછી ગુરુ ગાદી ઉપર ગુરુ પૂજન જે માધ્યમ છે એ નિજાનંદ સંપ્રદાયના મંદિરમાં, સચ્ચિદાનંદ મંદિરમાં તે ગુરુ પૂજન આદિ ગાદી ઉપર બિરાજમાન થઈને, અને ત્યાર પછીનો જે ઉત્સવ છે, જે સમગ્ર ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા જે ગોવર્ધન પર્વત પર જે લગભગ 10:30થી 11ની વચ્ચે ત્યાં સામૈયો થયો, ઉત્સવ થયો. બહુ રસિક સમાજ ભેગા થઈ. માત્ર કચ્છની વાત નહીં કે કચ્છની નહીં, ગુજરાત, સૌરાષ્ટ્રની, સમગ્ર ભારતના અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ રાજ્યમાંથી સમગ્ર રસિક સમાજ એક ભાવે ઉમટી પડ્યો. ને આપે જોયું હશે કે સમગ્ર ટ્રેડિશનલ ડ્રેસ જેને કહી શકાય, આપણું સંસ્કૃતિની સાથે ધાર્મિક ઉત્સવ ઉજવી રહ્યો છે કે આહિરનો ડ્રેસ હોય, ગઢવી હોય, લુહાણા, કોઈ પણ સમાજ હોય, એક મર્યાદા રૂપે અલગ અલગ પોતપોતાનો ડ્રેસ પહેરી અને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે ગુરુડી પહેરણો ઉત્સવ એ ધામધૂમથી અત્યારે ગોવર્ધન પર્વતમાં આપણે ઉજવી રહ્યા છીએ. અને ગોવર્ધન પર્વતના સેવા પૂજા ત્યાર પછી સરસ મજાનું જેને કહી શકાય ઠાકોરજીને ધરાવેલો 56 ભોગ આદિનો મહાપ્રસાદ આજે આરોગી અને શ્રી કૃપા કરશું. આપ સૌના ચેનલના માધ્યમથી સર્વ દેશ પ્રદેશમાં જ્યાં જ્યાં આપણા ભક્ત રસિકજન વસતા હોય અથવા તો કોઈ પણ સનાતની વસતા હોય, હૃદયપૂર્વકની ખૂબ ખૂબ ગુરુ પૂર્ણિમાની ખૂબ શુભેચ્છાઓ. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી, શ્રી રાધે, શ્રી રાધે, શ્રી રાધે.